નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ સાથે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે મેઘરાજા પણ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી રહ્યો છે, જેને જોતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ફરી એક વખત મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ખાસ કરીને વિવિધ વિસ્તારોમાં આગામી 3 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. એટલું જ નહીં, વરસાદની સાથે ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. મહત્વની વાત એ છે મિત્રો કે 10 ઇંચથી વધુ વરસાદ પડશે અને અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવાની આગાહી હાલમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આપી છે. આમ મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 10 ઇંચથી પણ વધુ વરસાદ અમુક જિલ્લાઓમાં પડશે, જેનાથી મિત્રો એલર્ટ પણ ગણી શકાય છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડમાં 8 ઇંચથી વધુ વરસાદ પડશે, જ્યારે સુરત સહિતના ભાગોમાં 4થી 5 ઇંચ વરસાદ પડશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં 1થી 2 ઇંચ સુધી વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, મહત્વની વાત તરફ આગળ વધીએ તો આજે 26 તારીખના રોજ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે ગુજરાતમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ બની ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે 24 જૂનના રોજ નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ તેમજ તેની આજુબાજુના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે ભરૂચ, નવસારી, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે દમણ અને દાદરનગર હવેલી, વડોદરા, છોટાઉદેપુર આ તમામ જિલ્લાઓમાં 26 તારીખના રોજ ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં આજે ભાવનગર, રાજકોટ, જામનગર અને દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો વાત કરીએ તો આજે હવામાન વિભાગની આગાહીના પગલે સવારથી જ ભાવનગર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ બની ગયું છે અને ભારે વરસાદ પડી રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ આજે ભારે વરસાદ પડશે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.